નમસ્તે દર્શક મિત્રો, મારી YouTube channel Legal Advice by Hema Shukla જુનાગઢમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે જે અંબાજી અંગેના વિડીયોઝની સિરીઝ ચાલી રહી છે મહેશગીરી વિરુદ્ધમાં, એને હવેથી એક નવા એપિસોડ શરૂ થાય છે. પણ આ સૌથી પહેલાં એપિસોડની શરૂઆત આપણે જે મહેશગીરીએ પત્રકારોને ઇન્વાઇટ કર્યા હતા, ખાસ કરીને જગદીશભાઈ મહેતાને ને એના અંગે જોઈએ. અમુક સવાલો એવા છે મિત્રો, ખાસ કરીને લોકલ પત્રકાર મિત્રોને પહેલાં પૂછવાનું કે એમણે જગદીશ મહેતાને ઇન્વાઇટ કર્યા, અમદાવાદથી ગર્જના ચેનલવાળા પત્રકાર મિત્રોને, ઠક્કરને એને ઇન્વાઇટ કર્યા. તો પહેલી વાત એ છે કે લોકલ ચેનલ્સને કેમ એણે કોઈ આ અંગે ઇન્વાઇટ નથી કર્યા કે કોઈ પત્રકાર પરિષદ નથી બોલાવી કે કંઈ ન કર્યું? મિત્રો, એનું કારણ કદાચ મારે કોઈને કંઈ બ્લેમ કરવાનો કે એવો ઈરાદો નથી, મને કોઈ ફાયદો નથી, કોઈ નુકસાન નથી, પણ એક વાત છે કે જે ગર્જના ચેનલે અને એ લોકોએ, જગદીશ મહેતાએ ને એણે આના વિરુદ્ધ એક મુહિમ ઉપાડી હતી કે જેને લીધે મહેશગીરીને પોતાનું ક્લેરિફિકેશન કરવા માટે એ લોકોને બોલાવવાની ને એની એક ફરજ પડી. એવી મુહિમ જૂનાગઢના પત્રકારો દ્વારા ખાસ ઉપાડાયેલી નથી. ગમે તે કારણસર આમાં સુષુપ્તાવસ્થા રહેલી છે. આ હું બ્લેમ નથી કરતી, પણ આ હું એવિડન્સ સાથે કહું છું. મિત્રો, આ જે મારી એફઆઈઆર જે ગોકુલ હોસ્પિટલ અંગેની થઈ તે પછીની એક એફઆઈઆર જે મેં 24/12/24ના રોજ આપેલી છે, એ અહીંયા ભૂતનાથની ગાદી માટે જે ડૉક્ટર ચીખલિયા સાહેબમાં હોસ્પિટલમાં જે કાંડ થયો અને જે સહી સિક્કા લેવાના એને માટેની છે. અને આ એફઆઈઆરની અને એની સાથે એસપીને લખેલા પત્રની એની મેં આપને પીડીએફ ફાઇલ પણ લગભગ 21/12ની આસપાસમાં તમામ પત્રકારોને સોશિયલ મીડિયામાં મોકલી દીધેલી છે. આમ છતાં હજી સુધી આ અંગે નો કોઈ પણ અહેવાલ એક પણ છાપામાં કે સોશિયલ મીડિયામાં કે ન્યૂઝ ચેનલમાં કે એમાં આવ્યો નથી. મારા અહેવાલ આવે કે ના આવે એની સાથે બહુ નિસ્બત નથી મારે, કારણ કે મારે એફઆઈઆર કરવાની છે, પોલીસમાં કરવાની છે, તોમતદારો સામે કરવાની છે, એ મારી પોલીસ અને તોમતદારો વચ્ચેની વાત છે. એને કવરેજ મળે કે ન મળે એની સાથે મારે અંગત રીતે કોઈ નિસ્બત નથી. પણ સવાલ એ છે કે જે લોકલ પત્રકારોને મહત્ત્વ નથી મળતું એનું કારણ મિત્રો આપને એમ નથી લાગતું કે આપની આ કોઈ પણ કારણસરની સુષુપ્તાવસ્થા છે કે રસ ઓછો લેવો એ છે. પ્રશ્ન આપણો છે, ગિરનાર આપણો છે, અંબાજી આપણો છે. જે હોસ્પિટલમાં ભૂતનાથનો કાંડ બન્યો એ હોસ્પિટલ જુનાગઢની છે, ભૂતનાથ મંદિર આપણું છે અને છતાં જો આ અંગેની મારી પીડીએફ ફાઇલ અંગે પણ આપને અહેવાલ છાપવાની પેલી ન થતી હોય તો બહુ સ્વાભાવિક છે કે આ માણસ તમારાથી બીતો નથી કે બીવાનો નથી. અને એને છે કે અમદાવાદથી અને રાજકોટથી પત્રકારોને બોલાવવા પડ્યા, પણ આપને કોઈ માન મહત્ત્વ કે કોઈ એવું વેટેજ મળ્યું નથી, કારણ કે આપે આ ન્યૂઝને કોઈ વેટેજ આપ્યું નથી કે આપતા નથી. એ એનું એક કારણ હોઈ શકે. મિત્રો, પત્રકાર મિત્રો તરીકે હું એમ માનું છું કે સોશિયલ મીડિયાની ને પ્રેસની ને એની એ ફરજ આવે કે આપે એક સમાજના વોચડોગ તરીકેનું કામ કરવાનું છે અને એમાં ક્યાં ક્યાં શું શું આવું ચાલી રહ્યું છે એના અંગે આપની પણ પૂરતી જવાબદારી છે અને એ નિભાવવામાં ક્યાંક ને ક્યાંક જુનાગઢનું લોકલ સોશિયલ મીડિયા કે પ્રેસ થોડું ઊણું પડ્યું હોય એવું મને લાગે છે. અને મને એના આ અનુભવો છે કે મારી આટલી આવી એફઆઈઆર પણ જો આપના તરફથી લેવાની પેલી થઈ ન હોય તો નેચરલી છે કે આવા ગુનેગારોને આવા તોમતદારો આજે નહીં પણ ભવિષ્યમાં પણ આપનાથી ડરવાના નથી કે આપની કોઈ નોંધ લેવાના નથી. બહારના પત્રકારો આવીને આ અંગે ઘણું બધું પેલું કરી જશે. તો જરા વિચારજો મિત્રો પ્લીઝ કે આપણે ક્યાં ઊણા ઉતરીએ છીએ અને જુનાગઢનું સોશિયલ મીડિયા ક્યાં ઊણું ઉતરે છે ને એણે એને માટે શું કરવું જોઈએ. બધા મારા મિત્રો છે, ભાઈઓ છે, કોઈના પ્રત્યે મને કોઈ ગ્રીવન્સ નથી, મને પૂરતો સાથ સહકાર દરેક વખતે મળ્યો જ છે. આ તો જે બિહેવિયર મહેશગીરીએ બહારના પત્રકારોને કરી એ મને ખૂંચી છે અને એને માટે તમે તો નહીં કર્યું હોય પણ મેં આત્મમંથન કર્યું અને મને જે લાધ્યું એ મેં આપની સાથે શેર કર્યું છે. આપને પણ ગમ્યું હોય મિત્રો તો આ મારી ચેનલને please like, share and subscribe it also. આપણે હવે પછી મહેશગીરીની પ્રશ્નોત્તરીમાં આગળ ઉપર અનેક એપિસોડ કરવાના છે, ત્યારે ફરીથી મળીએ છીએ. ત્યાં સુધી રજા આપશો. જય હાટકેશ. Thank you very much. Good day.